તો SIRની કામગીરીમાં કર્મચારીઓ સાથે બળજબરીના આક્ષેપ પણ થઈ રહ્યા છે, ત્યારે વડોદરાના કર્મચારીની શારીરિક સ્થિતિ જોયા વિના જવાબદારી સોંપી દેવામાં આવી. બીએલઓની કામગીરી સોંપેલ કર્મચારી દિવ્યાંગ છે તે પણ જોયું. વિશ્વનાથ રાઠવા અકસ્માત થતા બંને પગે ચાલી જ નથી શકતા. દિવ્યાંગ હોવા છતાં બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. અકસ્માત થયાની જાણ કરવા છતાં કામગીરી કરવા કહેવાયું છે. તમે કામ કરો અથવા કોઈની પાસે કામ કરાવો તેમ કહેવાયું છે. કામ તો કરવું જ પડશે તેવું કહી દેવામાં આવ્યું છે તેવું વિશ્વનાથભાઈએ જણાવ્યું.
રાજ્યભરમાં ચાલી રહેલી એસઆરઆઈની કામગીરી દરમિયાન તમે જોઈ શકો છો કે કર્મચારીઓ છે કામનું ભારણ લઈને ફરી રહ્યા છે, ત્યારે તેવા જ એક આપણા કર્મચારી છે વડોદરાના, જેઓ ચાલી નથી શકતા, તેઓ દિવ્યાંગ છે અને તેઓને એસઆઈઆરની કામગીરી સોંપવામાં આવી છે. આપણે તેમની સાથે જ વાત કરીશું કે આ કામગીરીને લઈને તેઓ કામનું ભારણ કેટલું લઈને ફરી રહ્યા છે. કાકા, શું કહેશો, તમે એસઆઈની કામગીરી આપી છે, કેટલું ભારણ છે અને તમને કામગીરી ક્યારે આપીને શું કહેશો?
સર, આમાં એવું છે, બીએલઓનો ઓર્ડર આમ તો વીસ વર્ષથી જ્યારથી બીએલઓની નિમણૂક થઈ ત્યારથી કામ કરીએ જ છે, પણ ફરી પાછો જુલાઈમાં એક ઓર્ડર કરવામાં આવ્યો અને જુલાઈમાં ઓર્ડર કર્યા પછી ઓગસ્ટમાં મારું એક્સિડન્ટ થયું. મારા પગના ગૂંઠણમાં બે પ્લેટો નાખેલી છે અને એ પછી એક કામગીરી એવી આવી કે એમાં ચાલીસ વર્ષથી ઉપરના વ્યક્તિઓ ખરા, એ જે બે હજાર બેની મતદાર યાદીમાં હોય એ ના હોય એ અને જેના મમ્મી પપ્પાના નામ હોય એ રીતે ચાર છ કેટેગરીની અંદર A B C D E ને એફ આ પ્રમાણે એની સોર્ટિંગ કરવાનું હતું. એ જૂની મતદાર યાદી નાની હાથે જોઈને સોર્ટિંગ કરીને આપી દીધું અને એ પછી ચોથી જાન્યુઆરી આપણે ચોથી નવેમ્બરે તે વખતે અમને ખબર નહોતી કે આ વખતે ઘરે ઘરે ફરીને કામગીરી કરવાની છે એમ, એટલા માટે ચોથી તારીખે મટીરિયલ આવ્યું. પાંચમી તારીખે સવારે મારા પર મામલતદાર કચેરીમાંથી બોલું છું એમ કરીને એક મેડમનો ફોન આવ્યો કે મેડમ ભાઈ તમે વિસ્તારમાં પહોંચી ગયા? મેં કહ્યું મેડમ મારાથી ચલાય એવું નથી એટલે હું જઈ શક્યો નથી એમ. તો કેમ નથી ગયા? મેં કહ્યું એક્સિડન્ટ થયેલું છે અને પગમાં પ્લેટો નાખેલી છે એટલા માટે મારાથી જવાય એવું નહીં એમ. તો કે તમે તો અત્યાર સુધી જાણ કેમ ના કરી એમ. મેં કહ્યું મેડમ અમને સર એવી ખબર નહોતી કે આ ઘરે ઘરે ફરીને કામ કરવાનું છે એમ. તો કે હવે તમારે કામ કરવું પડશે કાં તો કરાવવું પડશે એમ, આવું મને કહેવામાં આવ્યું. એટલે મારા મિત્રની મદદ લઈ મેં ઘરે બેસીને કુટુંબ વાઇઝ બંચ બનાવી દીધા અને એક ભાઈની મદદ લઈ અને ફોર્મનું વિતરણ કર્યું, કલેક્ટ કર્યા અને ત્યાર પછી કામ ચાલે છે અને મારા પગમાં પ્લેટો નાખેલી છે, ઘરે ફિઝિયોવાળા ભાઈ આવે છે, એક્સરસાઇઝ બધું ચાલે છે, છતાં ધીરે ધીરે કામ ચાલે છે એમ.
આ કર્મચારીઓ કામનું ભારણ લઈને ફરી રહ્યા છે, લોકો આત્મહત્યા કરી રહ્યા છે, લોકો એટેકથી મરી રહ્યા છે. તમારી આ પરિસ્થિતિ છે, તમે શું કહેવા માંગશો, સરકારને શું વિનંતી કરશો?
સર, એમાં ભારણ એટલા માટે છે કારણ કે જે નામો આજથી વીસ વર્ષ પહેલાંની મતદાર યાદીમાં શોધવાના થાય એટલે આમ પબ્લિકને ખબર નહીં હોતી કે મારું નામ ક્યાં ચાલે છે. એ તો પૂછે ત્યારે એવું જ કે ના, મારું વર્ષોથી અહીં જ ચાલે છે એમ, પણ ખરેખર એ વ્યક્તિનું નામ અહીં હોય જ નહીં, એ બીજે ક્યાંકથી આવેલો હોય એટલે એનું નામ બીજી જગ્યાએ ચાલતું હોય, એટલે આનું ભારણ વધારે રહે છે. લોકોમાં ખબર નહીં હોતી કે મારું નામ ક્યાં ચાલે છે એમ. એ લોકો એવું જ કે મારું વર્ષોથી અહીં જ ચાલે છે એમ, અને ખરેખર જુએ તો બીજે બીજી જગ્યાએ ચાલતું હોય. કારણ કે બે જૂના નામો શોધવાના છે ને એમાં બહુ તકલીફ પડે છે, કારણ કે તે વખતના નામો બરાબર નથી. કોઈ એનું નામ મળે તો એના બાપાનું નામ કંઈ જુદું લખેલું હોય, આવું તેવું, એટલે આમાં સ્ટ્રેસ અનુભવાય છે.
આ કર્મચારી હતા તેઓની તમે વેદના સાંભળી. તમને ફરી બતાવીશ કે આ જે કર્મચારી છે કઈ હાલતમાં છે. આવો આ કર્મચારીને જૂની યાદીના નામો શોધવામાં મુશ્કેલી પડી રહી છે, તેને લઈને તેઓ કામગીરી કામગીરીનું ભારણ લઈને ફરી રહ્યા છે. ત્યારે સરકાર અને વડોદરાના કલેક્ટરને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. વડોદરાના કલેક્ટર આ કર્મચારીઓ સામે જોતા નથી તેવા કર્મચારીઓ આક્ષેપ કરી રહ્યા છે. D K Solanki, Gujarat first news, Vadodara.